What is the history of Gujarat? તો મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત રાજ્ય વિશે. નમસ્કાર મિત્રો. મિત્રો, વિસ્તારથી વાત કરું, ઈસવીસન છઠ્ઠી સદીની આસપાસ ગુર્જર નામની એક શક્તિશાળી જાતિ ભારતમાં પ્રવેશી હતી. આ જાતિએ ઉત્તર ભારતના અનેક ભાગોમાં, ખાસ કરીને રાજસ્થાન અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં પોતાનું શાસન સ્થાપિત કર્યું હતું. હવે મિત્રો, વાત કરીએ કે ગુજરાત રાજ્યનું નામ કઈ રીતે પડ્યું. 1947માં ભારત દેશને આઝાદી મળી ત્યારે ગુજરાત બોમ્બે રાજ્યનો ભાગ હતો. ગુજરાત રાજ્યની સ્થાપના ઈસવીસન 1960માં થઈ હતી. ત્યારબાદ મહાગુજરાત આંદોલનના પરિણામે બોમ્બે રાજ્યનું વિભાજન થયું હતું. તે દિવસે ગુજરાત અને મહારાષ્ટ્ર બે અલગ અલગ રાજ્યો બનાવાયા અને ગુજરાતની પ્રથમ રાજધાની અમદાવાદ બની. ત્યારબાદ ગાંધીનગર 1970માં નવી રાજધાની તરીકે ઘોષિત થયું અને ગુર્જર જાતિના શાસન અને વસવાટના કારણે ગુજરાત રાજ્યનું નામ પડ્યું. હવે મિત્રો, વાત કરીએ કે ગુજરાતની પ્રાચીન નદીઓ કઈ હતી. પ્રાચીન નદીઓની વાત કરીએ તો પ્રાચીન નદીઓ છે સરસ્વતી, નર્મદા, તાપી, મહી, સાબરમતી, ભાદર. આ બધી જે નદીઓ છે એ પ્રાચીન નદીઓ છે. અને પ્રાચીન મંદિરોની વાત કરું તો સોમનાથ, મોઢેરા, દ્વારકા, અંબાજી, ગિરનાર, આ બધા જે મંદિરો છે એ પ્રાચીન મંદિરો છે.